પૂર્વ અમદાવાદની કાયાપલટની તૈયારી. અમદાવાદની ખારીકટ કેનાલનો ફેઝ-૧નું ૪ તબક્કાનું કામ 15 જાન્યુઆરી સુધી પૂર્ણ થશે. અમદાવાદના પૂર્વ વિસ્તારની કાયાપલટ કરવાના મહત્વાકાંક્ષી ખારીકટ નહેર પ્રોજેક્ટની કામગીરીમાં ગતિ આવી છે. 1200 કરોડના ખર્ચે 5 તબક્કામાં થઈ રહેલા પ્રોજેક્ટનો પ્રથમ તબક્કો વિંઝોલથી વ્યાસવાડી સુધીના 4 ઉપ તબક્કાનું કામ આગામી 15 જાન્યુઆરી સુધીમાં પૂર્ણ થવા જઈ રહ્યું છે. આ પ્રોજેક્ટ હેઠળ બીજા તબક્કા માટે 26 કિલોમીટરના માર્ગ નિર્માણના કામ અર્થે 950 કરોડ રૂપિયાનું ટેન્ડર પણ મંજૂર કરી દેવામાં આવ્યું છે. આ યોજનાથી પૂર્વ અમદાવાદની રૂપરેખા બદલાઈ જશે, જ્યાં કેનાલની જગ્યાએ નવો માર્ગ, નવા વીજળીના થાંભલાઓ અને સૌંદર્યકરણની કામગીરી થશે. નહેર બંધ થવાથી દક્ષિણ ઝોન સહિત આસપાસના વિસ્તારોને ગંદકી અને વાહન વ્યવહારની ગીચતાની ગંભીર સમસ્યામાંથી મુક્તિ મળશે. આ પ્રોજેક્ટ માત્ર માર્ગ સુધારણા પૂરતો સીમિત નથી, પરંતુ પૂર્વ અમદાવાદના નાગરિકો માટે જીવનની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો લાવવાનો એક મહત્વપૂર્ણ પ્રયાસ છે.
ખારીકટ કેનાલ ફેઝ-૧ની કામગીરી નરોડા વાત કરીએ કે વ્યાસવાડીથી વિજોલ સુધીની કરવામાં આવેલી હતી. વાત કરવામાં આવે પહેલા ફેઝની અંદર 4 તબક્કાનું કામ લગભગ 15 જાન્યુઆરી સુધીમાં એ પૂરું થઈ જશે. ત્યાં હાલમાં વાત કરવામાં આવે કે લાઇટના પોલ નાખવાનું કામ પણ ચાલુ છે, એનું બ્યુટિફિકેશન કરવામાં આવશે. સાથે સાથે આ જે કામ છે 5 ફેઝમાં ચાલી રહ્યું હતું, 1200 કરોડના ખર્ચે. આ પૂર્વની એક આપણે વાત કરીએ કે એક આખી તાસીર બદલાશે, પૂર્વ પટ્ટાની એક રોનક બદલાશે કે જ્યાં લોકો ત્રસ્ત હતા ખારીકટ કેનાલથી, ત્યાં આગળ જે ગટર પાણી વહેતું હતું એમાંથી આ બધાને મુક્તિ થશે. તદુપરાંત ડબલ આપણે વાત કરીએ કે રોડ પણ મળશે. સાથે સાથે ફેઝ-૨ની અંદર વિજોલ પાસેથી જે બે ફાંટા પડે છે એ ઘોડાસર, દક્ષિણ ઝોનની અંદર વાત કરવામાં વટવા, ઘોડાસર, રામોલ, હાથીજણ, આપણે વાત કરીએ કે આ જે પટ્ટો આવે છે એ પટ્ટામાં ફેઝ-૨નું ટેન્ડર 26 કિલોમીટરનું બહાર પાડવામાં આવ્યું હતું. સિંગલ બિડર તરીકે આ વાત કરવા આવે કે 950 કરોડના ખર્ચે આ ખારીકટ ફેઝ-૨નું કામગીરી એનો વર્ક ઓર્ડર આપવામાં આવશે. આજની સ્ટેન્ડિંગ કમિટીમાં એ મંજૂર કરવામાં આવી છે. પરિણામે દક્ષિણ ઝોનની અંદર આ ખારીકટ કેનાલ જે ઓપન નારું હતું એ ધીમે ધીમે એ બોક્સ સ્વરૂપે ટોટલી બંધ થશે અને ટ્રાફિકની જે સમસ્યા રહેતી હતી એમાંથી પણ આપણે વાત કરીએ કે લોકોને મુક્તિ મળશે, ગંદકીના ત્રાસ જેમાંથી પણ ત્યાંના લોકોને મુક્તિ મળશે. આમ પૂર્વ પટ્ટામાં ખારીકટ કેનાલ એક આશીર્વાદરૂપ થઈ જશે.